નમસ્કાર ખેડૂત મિત્રો, BBRATHOD YouTube ચેનલમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજના આ વિડીયોમાં આપણે જાણીશું કે ખેડૂત ઓળખ કાર્ડનું જે બનાવવાનું છે, એટલે કે જે ફાર્મર રજિસ્ટ્રી તમે ઘરે બેઠા ઓનલાઈન તમારા મોબાઈલથી કેવી રીતે કરી શકો તેના સ્ટેપ બાય સ્ટેપ આ વિડીયોમાં આપણે સમજૂતી મેળવવાના છીએ. ભારત સરકાર શ્રી દ્વારા ખેડૂતો માટે વિવિધ સરકારી યોજનાઓના લાભ લેવા માટે ડિજિટલ ખેડૂત ઓળખકાર્ડ આપવાનું નક્કી કરેલું છે. હવે આ ખેડૂત ઓળખકાર્ડના જે ફાયદાઓ, જેમ કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ, એટલે કે જે આપણને વાર્ષિક 6000 રૂપિયા મળે છે તે યોજના, પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના, કિસાન ક્રેડિટ કાર્ડ, લઘુત્તમ ટેકાના ભાવ એમએસપી એટલે કે નેશનલ એગ્રીકલ્ચર માર્કેટ, એટલે કે આ સરકારી યોજનાઓનો લાભ લેવા માટે દરેક ખેડૂતે ફાર્મર રજિસ્ટ્રી કરવું ફરજિયાત છે. હવે ખેડૂતે પોતે સેલ્ફ રજિસ્ટ્રેશન એટલે કે જાતે જે ફાર્મર રજિસ્ટ્રી કરવા માટે એમની પાસે પોતાનું આધાર કાર્ડ હોવું જરૂરી છે. ત્યારબાદ આધાર કાર્ડ સાથે જે રજિસ્ટર મોબાઈલ નંબર જે હોય તે પોતાની પાસે હોવો આવશ્યક છે. અને ત્રીજું છે સર્વે નંબર, એટલે કે 7, 12 અને 8ની નકલ, આ ત્રણ વસ્તુ એમની પાસે હોવી જોઈએ. તો ચાલો મિત્રો જોઈએ કે સેલ્ફ રજિસ્ટ્રેશન એટલે કે ફાર્મર રજિસ્ટ્રી ઘરે બેઠા કેવી રીતે કરવી. સૌપ્રથમ મિત્રો તમારા મોબાઈલની કોઈ પણ બ્રાઉઝર ઓપન કરી લેવાનું છે. મેં અહીંયા ગૂગલ ક્રોમ ઓપન કર્યું છે. ત્યારબાદ અહીંયા સર્ચમાં આપણે ગુજરાત ફાર્મર રજીસ્ટ્રી એગ્રીસ્ટેક ટાઈપ કરવાનું છે. અહીંયા તમારે સર્ચમાં Gujarat farmer registry agri stack type કરવાનું છે. ટાઈપ કરીને અહીંયા મિત્રો સર્ચ કરવાનું છે. જો મિત્રો આની જે ડાયરેક્ટ લિંક હું તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. સર્ચ કરતાં મિત્રો અહીંયા આપ જોઈ શકો છો જે ગુજરાત ફાર્મર રજિસ્ટ્રી જે એગ્રીસ્ટેક છે એની ઓફિશિયલ વેબસાઇટ આપણને જોવા મળે છે. મિત્રો આ પ્રમાણેનું યુઆરએલ હોવું જોઈએ કે gjfr.agristack.government. આ પ્રકારનું તમારે યુઆરએલ હોવું જોઈએ. ત્યારબાદ અહીંયા આપણે એને સર્ચ કરવાનું છે, એટલે કે તેના પર ક્લિક કરવાનું છે. ક્લિક કરતાં મિત્રો અહીંયા આપણને આવો ઇન્ટરફેસ જોવા મળે છે. મિત્રો આ વેબસાઇટ ઉપર આપણે પ્રથમ વખત આવ્યા છીએ, એટલે કે પ્રથમ વખત લોગિન કરી રહ્યા છીએ, એટલે તમારે સૌપ્રથમ જે ખેડૂતનું એકાઉન્ટ ક્રિએટ કરવું પડશે. એકાઉન્ટ ક્રિએટ કરવા માટે મિત્રો અહીંયા જે લોગિન એ જે એમાં ઓફિશિયલ અને ફાર્મર બંને ઓપ્શન બતાવે છે. તેમાંથી આપણે જે ફાર્મર છે તે સિલેક્ટ કરવાનું છે, ફાર્મર સિલેક્ટ કરવાનું છે. ફાર્મર તમે સિલેક્ટ કરશો એટલે અહીંયા ક્રિએટ ન્યૂ યુઝર એકાઉન્ટ તમે જે નીચે જોઈ શકો છો તેના પર ક્લિક કરવાનું છે. જે ક્રિએટ ન્યૂ યુઝર એકાઉન્ટ પર ક્લિક કરતા મિત્રો અહીંયા તમારે તમારો જેનું રજિસ્ટ્રેશન કરવાનું છે તે ખેડૂતનો અહીંયા આધાર કાર્ડ નંબર એન્ટર કરવાનો છે. આધાર કાર્ડ નંબર એન્ટર કર્યા બાદ મિત્રો અહીંયા જે સબમિટ છે તેના પર ક્લિક કરવાનું છે.
સબમિટ પર ક્લિક કરશો એટલે તમારા જે આધાર કાર્ડ જે તમારા આધાર કાર્ડ સાથે જે રજિસ્ટર મોબાઈલ નંબર જોડાયેલો છે તેના પર એક ઓટીપી આવશે, તે ઓટીપી આપણે એન્ટર કરવાનો છે. ત્યારબાદ મિત્રો, જે વેરીફાઈ છે તેના પર ક્લિક કરવાનું છે. વેરીફાઈ પર ક્લિક કરતા મિત્રો, અહીંયા આપણને આવો ઇન્ટરફેસ જોવા મળે છે. અહીંયા આપ જોઈ શકો છો કે જે તમારા આધાર કાર્ડ મુજબ તમામ ડિટેલ તમને અહીંયા જોવા મળશે. તમારા જે આધાર કાર્ડ મુજબ તમને અહીંયા તમામ ડિટેલ, અહીંયા તમારું જન્મનું વર્ષ, ઉંમર, જેન્ડર, તમામ વિગત અહીંયા તમને જોવા મળશે. થોડું નીચે સ્ક્રોલ કરશો એટલે તમારે અહીંયા મોબાઈલ નંબર છે, એટલે કે તમારા જે એગ્રીસ્ટેક જે પોર્ટલ છે તેની અંદર તમારે કયો મોબાઈલ નંબર રાખવો છે તે અહીંયા એન્ટર કરવાનો છે. એટલે મિત્રો, અહીંયા ખાસ ધ્યાન રાખવાનું છે, અહીંયા જે તમે મોબાઈલ નંબર લખો એ ખાસ જે તમે કાયમી યુઝ કરવાના હોય તે જ મોબાઈલ નંબર તમારે અહીંયા ટાઈપ કરો. એટલે તમારે જ્યારે ભવિષ્યમાં જ્યારે લોગિન કરવાનું હશે ત્યારે આ મોબાઈલથી તમારે લોગિન કરવું પડશે. એટલે તમારે જે ખાસ જે તમે રોજ યુઝ કરતા હોય તે જ મોબાઈલ નંબર તમારે અહીંયા એન્ટર કરવાનો છે. એવો જરૂરી નથી કે તમારા જે આધાર કાર્ડ સાથે જે મોબાઈલ નંબર રજિસ્ટર છે તે જ એડ કરવો. તમે દરરોજ જે યુઝ કરતા હોય તે જ મોબાઈલ નંબર તમે અહીંયા એન્ટર કરી શકો છો. અને જો આધાર કાર્ડ સાથે જે રજિસ્ટર મોબાઈલ નંબર જો યુઝ કરતા હોય તો પણ તે એડ કરી શકો છો. મોબાઈલ નંબર એન્ટર કર્યા બાદ જે વેરિફિકેશન પેન્ડિંગ છે તેના પર ક્લિક કરો. ક્લિક કરતાં મિત્રો, અહીંયા તમારા જે મોબાઈલ નંબર તમારે વેરીફાઈ કરવાનો છે, એટલે કે તમારા મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી આવશે, તે ઓટીપી અહીંયા તમારે એન્ટર કરવાનો છે. ત્યારબાદ જે વેરીફાઈ છે તેના પર ક્લિક કરવાનું છે. વેરીફાઈ પર ક્લિક કરતાં મિત્રો, અહીંયા આપ જોઈ શકો છો તમારો મોબાઈલ નંબર વેરીફાઈ થઈ ગયો છે. હવે આપણે સેટ પાસવર્ડ, એટલે તમારે અહીંયા પાસવર્ડ સેટ કરવાનો છે. એટલે કે તમે જ્યારે મિત્રો લોગિન કરશો ત્યારે તમારે પાસવર્ડની જરૂર પડશે, એટલે તમારે અહીંયા મનપસંદ તમારો જે પાસવર્ડ સેટ કરવાનો છે. અહીંયા પાસવર્ડ એન્ટર કરો તેનો તે પાસવર્ડ જે રીટાઈપ ન્યૂ પાસવર્ડ છે, એટલે કન્ફર્મ પાસવર્ડ છે, તેનો તે પાસવર્ડ અહીંયા એન્ટર કરવાનો છે. એટલે કે જે અહીંયા કરો છો પાસવર્ડ તેનો તે પાસવર્ડ અહીંયા એન્ટર કરવાનો છે. અહીંયા તમારો મનપસંદ તમે પાસવર્ડ બનાવો. જે ઉપર સેટ પાસવર્ડ છે, જે ઉપર નાખ્યો તેનો તે પાસવર્ડ જે કન્ફર્મ પાસવર્ડ છે તેની અંદર તે પાસવર્ડ એન્ટર કરવાનો છે, એટલે કે બંને સેમ પાસવર્ડ હોવા જોઈએ. ત્યારબાદ મિત્રો, જે ક્રિએટ my account છે તેના પર ક્લિક કરવાનું છે. ક્રિએટ my account પર ક્લિક કરતાં મિત્રો, અહીંયા આપ જોઈ શકો છો જે તમારું રજિસ્ટ્રેશન છે એ સક્સેસફુલ રીતે પૂર્ણ થઈ ગયું છે. એટલે હવે આપણે ઓકે પર ક્લિક કરવાનું છે. તમે ઓકે પર ક્લિક કરશો એટલે તમને અહીંયા આવો ઇન્ટરફેસ જોવા મળશે. રજિસ્ટ્રેશન પૂર્ણ થયા બાદ હવે આપણે લોગિનની પ્રક્રિયા શરૂ કરીશું. લોગિન કરવા માટે મિત્રો, જે અહીંયા લોગિન is as છે એમાં બે ઓપ્શન છે, એક ઓફિશિયલ છે અને બીજું છે ફાર્મર. તેમાંથી મિત્રો, જે આપણે ફાર્મર સિલેક્ટ કરવાનું છે.
ફાર્મર સિલેક્ટ કર્યા બાદ મિત્રો, અહીંયા તમારે મોબાઈલ નંબર એન્ટર કરવાનો છે. તમારો જે રજીસ્ટ્રેશન વખતે જે મોબાઈલ નંબર એન્ટર કર્યો હતો, યુઝ કર્યો હતો, એટલે કે તમે જે મોબાઈલ નંબરથી રજીસ્ટ્રેશન કર્યું છે તે મોબાઈલ નંબર એન્ટર કરો. ત્યારબાદ મિત્રો, અહીંયા પાસવર્ડ એન્ટર કરવાનો છે. હવે તમે જે જ્યારે રજીસ્ટ્રેશન કર્યું ત્યારે જે પાસવર્ડ જે બનાવ્યો હતો તે અહીંયા એન્ટર કરવાનો છે. જો મિત્રો તમારે પાસવર્ડથી લોગિન ના થવું હોય તો તમે જે ઓટીપી છે તેના પર જે ઓટીપીથી પણ લોગિન કરી શકો છો. જો તમારે ઓટીપીથી લોગિન થવું હોય તો ઓટીપી સિલેક્ટ કરવાનો છે અને ઓટીપી તમારા જે મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવશે તે તમારે ઓટીપી એન્ટર કરીને કેપ્ચા કોડ નાખીને લોગિન થવાનું છે. હું અત્યારે પાસવર્ડથી લોગિન થઉં છું. ત્યારબાદ ઉપર આપેલો કેપ્ચા કોડ એન્ટર કરો. ત્યારબાદ જે લોગિન છે તેના પર ક્લિક કરવાનું છે. લોગિન પર ક્લિક કરતા મિત્રો, અહીંયા આપ જોઈ શકો છો તમારા જે આધાર કાર્ડ પ્રમાણે તમારે અહીંયા ડિટેલ જોવા મળશે. એટલે કે તમારા જે આધાર કાર્ડમાં જે નામ હશે, સરનામું હશે, જે ડિટેલ હશે તે આધાર કાર્ડ પ્રમાણે તમારી ડિટેલ અહીંયા તમને અહીંયા શો થશે. તમારું નામ આવી જશે, જેન્ડર આવી જશે, જન્મનું વર્ષ આવી જશે, એજ આવી જશે, ત્યારબાદ તમારું ગામ, રાજ્ય, જિલ્લો, વિલેજ અને પિનકોડ નંબર આવી જશે. હવે આપણે રજિસ્ટર એઝ ફાર્મર છે તેના પર ક્લિક કરવાનું છે. હવે મિત્રો, અહીંયા આપણને એમ કહેવા માગે છે, શું તમે કોઈ મોબાઈલ જે આ મોબાઈલ નંબર છે તે શું તમે ચેન્જ કરવા માગો છો, અથવા જો તમે મોબાઈલ નંબર ચેન્જ કરશો એટલે કે તો તમારે ફરી ઓટીપી આવશે અને એને વેરીફાઈ કરવો પડશે. જો આનો મોબાઈલ નંબર તમે રાખવા માગતા હોય, કોઈ ચેન્જ કરવા ના માગતા હોય તો નો ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ અહીંયા તમારે જો ઈમેલ એડ્રેસ હોય તો તમારે ઈમેલ એડ્રેસ એન્ટર કરવાનું છે. ત્યારબાદ તમારે જે આધાર કાર્ડ પ્રમાણે ડિટેલ હશે તે અહીંયા તમને જોવા મળશે. અહીંયા તમારું ઉપર તમારું અંગ્રેજીમાં નામ હશે અને નીચે ગુજરાતીમાં નામ હશે. ત્યારબાદ તમારે મિત્રો જે કાસ્ટ કેટેગરી છે તે સિલેક્ટ કરો. તો તમારી જે કેટેગરી છે તે તમારે સિલેક્ટ કરવાની છે, એટલે કે તમારે જાતિ સિલેક્ટ કરવાની છે. ત્યારબાદ જે આઈડેન્ટિફાઈ ટાઈપ, એટલે કે તમે અહીંયા જે ખેડૂત છે એના પિતાનું નામ લખવાનું છે. અહીંયા એસઓ એટલે સન ઓફ, ડબલ્યુઓ છે, સીઓ છે, ડીઓ એટલે ડોટર ઓફ, એટલે તમારે જે પિતા છે એનું નામ લખવાનું છે એસઓ કરીને. ઉપર અંગ્રેજીમાં નામ લખો અને નીચે ગુજરાતીમાં નામ, એટલે કે લોકલ લેંગ્વેજમાં નામ ટાઈપ કરવાનું છે.
જે એસઓ કરી અને એના પિતાજીનું નામ લખવાનું છે અને એનું જે નામ ઉપર લખો છો એનું અહીંયા ગુજરાતી નામ ટાઈપ કરવાનું છે. ખેડૂતનો ફોટો તમને અહીંયા જોવા મળશે. ત્યારબાદ હવે મિત્રો, એ જે ફાર્મર પાન નંબર, એટલે કે તમે જે ખેડૂતનો પાન નંબર હોય તો અહીંયા એન્ટર કરવાનો છે. ત્યારબાદ માઇનોરિટી રિલિજન છે તે સિલેક્ટ કરવાનું છે, જો હોય તો લઘુમતીમાં. Kisan credit card number select type કરો. ત્યારબાદ કિસાન ક્રેડિટ કાર્ડ જે અમાઉન્ટ છે તે અહીંયા આપણે લખવાનું છે. Kisan credit card, bank name, saving account number, saving account bank branch code, IFSC code, bank account number, આ બધું તમારે જો હોય તો ટાઈપ કરવાનું છે. મિત્રો, આ જે વિગતો છે એ બધી ઓપ્શનલ છે, એટલે અત્યારે તમે ના ભરો તો પણ ચાલે. તમારું એકવાર રજીસ્ટ્રેશન પૂર્ણ થઈ જાય ત્યારબાદ તમે આ વિગતો તમામ ભરી શકશો, એટલે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. જો અત્યારે હોય તો ભરવી, અધરવાઇઝ તમારું રજીસ્ટ્રેશન પૂર્ણ થાય ત્યારબાદ તમે આ તમામ વિગતો ભરી શકો છો. હવે અહીંયા મિત્રો, જે ફાર્મર ડિસેબિલિટી, એટલે જો કોઈ ખેડૂત કોઈ ખોડખાંપણ ધરાવે તો અહીંયા જે એડ છે તેના પર સિલેક્ટ કરી અને જે ખોડખાંપણ ધરાવે છે તે સિલેક્ટ કરવાનું છે. એટલે કોઈ વિકલાંગતા ધરાવતું હોય તો અહીંયા સિલેક્ટ કરવાનું છે. ત્યારબાદ મિત્રો, જે અહીંયા રેસિડેન્ટલ ડિટેલ તમને અહીંયા જોવા મળશે. હવે મિત્રો, એટલે કે તમારે રહેઠાણની વિગતો તમને અહીંયા જોવા મળશે. અહીંયા રેસિડેન્ટલ ટાઈપ છે રૂરલ, એટલે ગ્રામીણ છે. પછી એડ્રેસ ઇન ઇંગ્લિશ. હવે આ જે વિગતો છે મિત્રો, એ આમ તો તમારા જે આધાર કાર્ડમાં જે બતાવેલી હશે, એટલે કે તમારે જે આધાર કાર્ડ પ્રમાણે જ, આધાર કાર્ડ મુજબની જ તમામ ડિટેલ તમને અહીંયા જોવા મળશે. હવે ખાસ અહીંયા તમારે ધ્યાન રાખવાનું છે, તમે જે ગામમાં રજીસ્ટ્રેશન કરો છો અથવા તો તમારે જે ગામમાં જમીન હોય તે જ ગામની તમારે અહીંયા વિગતો ટાઈપ કરવાની છે. જો તમારે આધાર કાર્ડ તમારું સિટીનું હોય અને તમારી જમીન ગામડાની હોય તો અહીંથી તમે આ વિગતો છે એ સુધારી શકો છો. વિગતો સુધારવા માટે મિત્રો, જે અહીંયા આપ જોઈ શકો છો, જે અહીંયા ઇન્સર્ટ લેટેસ્ટ રેસિડેન્ટલ ડિટેલ, એટલે તમારે અહીંયાથી જો વિગતો સુધારવી હોય તો જે ચેકબોક્સ છે તમે એને સિલેક્ટ કરવાનું છે. ચેકબોક્સ તમે સિલેક્ટ કરશો એટલે અહીંયાથી બધી વિગતો સુધરી જશે, એટલે એડિશનલ થઈ જશે. એટલે તમારે વિગતો સુધારવું હોય તો તમારી વિગતો અહીંયા એડિટ થશે.
ત્યારબાદ મિત્રો, જે અહીંયા લેન્ડ ઓનરશીપ ડિટેલ, એમાં આપણે ઓનર સિલેક્ટ કરવાનું છે. એક ડિફોલ્ટ તરીકે ઓનર જ આવે છે, એટલે કંઈ બીજું કંઈ સિલેક્ટ કરવાની જરૂર નથી, ઓનર જ સિલેક્ટ અહીંયા આપણે કરવાનું છે. ત્યારબાદ જે ઓક્યુપેશન ડિટેલ છે એમાં એગ્રીકલ્ચર અને લેન્ડ ઓનિંગ ફાર્મર એ બંને આપણે સિલેક્ટ કરી લેવાના છે. ત્યારબાદ વિગતો આવે છે તે બહુ મહત્ત્વની વિગતો છે, એટલે કે હવે આપણે જે ફેચ લેન્ડ ડિટેલ છે તે એડ કરવાની છે, એટલે કે તમારે જે જમીન છે તે એડ કરવાની છે. અહીંથી આપણે જે ફેચ લેન્ડ ડિટેલ છે તેના પર ક્લિક કરવાનું છે. ફેચ લેન્ડ ડિટેલ પર ક્લિક કરતા મિત્રો, અહીંયા આપણને આવો ઇન્ટરફેસ જોવા મળે છે. ત્યારબાદ તમારું ઉપર સ્ટેટ આવી જશે. હવે નીચે ડિસ્ટ્રિક્ટ, અહીંયા તમારું એટલે કે તમારો જિલ્લો પસંદ કરવાનો છે. ત્યારબાદ સબ ડિસ્ટ્રિક્ટ એટલે તમારો જે તાલુકો છે તે સિલેક્ટ કરો. ત્યારબાદ તમારું ગામ સિલેક્ટ કરવાનું છે. અહીંયા જે 7, 12 અને 8ને ઉતારામાં જે સર્વે નંબર આપેલો છે તે સર્વે નંબર એન્ટર કરો. ત્યારબાદ સબ સર્વે નંબર હોય તો ટાઈપ કરવાનો છે, અધરવાઇઝ જો પૈકી એનો હોય સર્વે નંબરનો બીજો કોઈ ભાગ પડતો હોય તો એન્ટર કરવાનો છે. બાકી સર્વે નંબર નાખી અને સબમિટ પર ક્લિક કરવાનું છે. સબમિટ પર ક્લિક કરશો એટલે મિત્રો, અહીંયા select owner and identify name છે તેના પર ક્લિક કરવાનું છે. ત્યાં ક્લિક કરશો એટલે જેટલા બી આ સર્વે નંબર ઉપર જે જે ખેડૂત ખાતેદારોના નામ હશે તમામનો અહીંયા તમને નામ જોવા મળશે. એમાંથી મિત્રો ખાસ ધ્યાન રાખવાનું છે, તમે જેનું રજીસ્ટ્રેશન કર્યું છે તે વ્યક્તિનું અહીંયા નામ સિલેક્ટ કરવાનું છે. તમે જેનું રજીસ્ટ્રેશન કર્યું છે તેનું અહીંયા નામ સિલેક્ટ કરવાનું છે. ત્યારબાદ જે અહીંયા સર્વે નંબર છે એ સિલેક્ટ કરી લેવાનો છે અને આપણે સબમિટ પર ક્લિક કરવાનું છે. સર્વે નંબર સિલેક્ટ કરી અને સબમિટ પર ક્લિક કરવાનું છે. સબમિટ પર ક્લિક કરી અને મિત્રો, અહીંયા તમે જે સબમિટ પર ક્લિક કરતા મિત્રો અહીંયા આપ જોઈ શકો છો, તમારું રાજ્ય બતાવશે, ડિસ્ટ્રિક્ટ બતાવશે, સબ ડિસ્ટ્રિક્ટ, વિલેજ, તમે અહીંયા તમામ વિગતો અહીંયા તમને જોવા મળશે. અહીંયા જે વેરીફાઈ છે, વેરીફાઈડ અહીંયા યસ લખેલું આવવું જોઈએ. એ ક્યારે આવશે કે તમે જ્યારે વેરીફાઈ ઓનલાઈન કરશો ત્યારે. મિત્રો, અહીંયા આપ જોઈ શકો છો owner name and match score. અત્યારે જે મિત્રો જે સ્કોર છે તે અહીંયા આપણને 20 બતાવે છે. એટલે કે અહીંયા જે આ ઓનર નેમ અને મેચ સ્કોર એટલે કે તમારા આધાર કાર્ડ પ્રમાણે જ જો આધાર કાર્ડ અને તમારા જે 7/12 ને 8ના ઉતાર એટલે કે તમારી જે જમીન હશે એમાં નામ જો સરખું હશે તો જો મેચ સ્કોર 100ની આસપાસ આવશે. અથવા તો તમારા જો આધાર કાર્ડ અને જમીનમાં તમારી જે જમીનમાં નામ હશે તેમાં જો મિસમેચ હશે, કાં તો અટકમાં હશે મિસમેચ, કાં તો નામમાં થોડું પણ મિસમેચ હશે તો સ્કોર ઓછો આવશે. જો સ્કોર ઓછા આવે તો કોઈ ચિંતા કરવાની જરૂર નથી. એ તમારે કોઈ સર્વે નંબર જો બાકી રહી જતો હોય તો ફરી આપણે ફેન્જ ડિટેલ છે તેના પર ક્લિક કરવાનું છે. તમે ફરી ફેજ લેન્ડ ડિટેલ પર ક્લિક કરશો એટલે બાકી જો તમારે જો કોઈ સર્વે નંબર રહી જતો હોય તો ફરી ફેજ લેન્ડ ડિટેલ પર ક્લિક કરશો અને ત્યાંથી તમારે સર્વે નંબર તમને મળી જશે. એટલે સર્વે નંબર ફરી તમારે ટાઈપ કરવાનો છે જો રહી જતો હોય તો. મિત્રો, ખાસ ધ્યાન રાખવાનું છે, તમે જે ગામની જમીનનું અત્યારે જે રજીસ્ટ્રેશન કરો છો તે ગામમાં તમારી જેટલી બી જમીન હોય એ તમામ જમીન આવરી લેવાની છે. એટલે કે તમારી જમીન જો અન્ય બાજુના ગામમાં હોય કે અન્ય કોઈ તાલુકામાં હોય કે અન્ય કોઈ જિલ્લામાં હોય તો તમારે અત્યારે તે અહીંયા આપણે એડ કરવાની થતી નથી. તમારા જે ગામમાં જે તમે રજીસ્ટ્રેશન કરો છો એ જ ગામમાં જો કોઈ જમીન હોય તો તે તમામ જમીન તમે એડ કરી શકશો. જો બાકીના ગામ કે અન્ય તાલુકામાં જમીન હોય તો આ જે રજીસ્ટ્રેશન અને જે આઈડી છે વેરીફાઈને જનરેટ થઈ જાય ત્યારબાદ તમે આમાં એડ કરી શકશો. જો આમાં એડ કરવા જશો બીજા ગામની જમીન, તમારી જમીન જો બીજા ગામમાં હશે અને તમે એડ કરવા જશો તો અહીંયા એરર આવશે અને આગળની પ્રોસેસ થશે નહીં. એટલે તમારે જો બીજી કોઈ જમીન હોય એટલે અધર ગામમાં તો તમારે પાછળથી એડ કરવાની છે, જનરેટ તમારી આઈડી થઈ જાય પછી. અને જો એક જે આ ગામમાં જેટલી બી જમીન છે તે તમે એકસાથે એડ કરી. આપણે જે અહીંયા વેરીફાઈ ઓલ લેન્ડ છે તેના પર ક્લિક કરવાનું છે. વેરીફાઈ ઓલ લેન્ડ પર ક્લિક કરતા મિત્રો અહીંયા આપ જોઈ શકો છો જે અહીંયા વેરીફાઈ છે ત્યાં યસ આપણને જોવા મળશે, યસ થવું જોઈએ. ત્યારબાદ થોડું નીચે સ્ક્રોલ કરવાનું છે. અહીંયા તમે જોઈ શકો છો તમારી જે જે જમીન હશે એ તમને તમામ જમીનની વિગતો છેલ્લે જેટલા બી સર્વે નંબર તમે એડ કરશો એટલે તમામ જે જમીન જે એરિયા હશે એ તમને અહીંયા જોવા મળશે. ત્યારબાદ જે સોશિયલ રેસિડેન્ટની ડિટેલ છે એ તમારે અત્યારે ભરવાની થતી નથી, પાછળ તમે જો ભરવી હોય તો ભરી શકો છો. અત્યારે આ ઓપ્શનલમાં છે, નહીં ભરો તો અત્યારે ચાલશે. હવે ડિપાર્ટમેન્ટ એપ્રુવલ છે તેની અંદર આપણે જે રેવન્યુ છે તે સિલેક્ટ કરવાનું છે. ત્યારબાદ જે અહીંયા ફાર્મર કોન્સેપ્ટ છે એમાં જે ચેકબોક્સ છે એમાં પણ ટીક માર્ક કરી લેવાનું છે અને બીજું છે ચેકબોક્સ એમાં પણ ટીક માર્ક કરવાનું છે અને આપણે સેવ પર ક્લિક કરવાનું છે. અહીંયા આપણે આ બંને જે છે ચેકબોક્સ એ ટીક માર્ક કરી લેવાના છે અને સીધું જે અહીંયા સેવ છે તેના પર ક્લિક કરવાનું છે.
સેવ પર ક્લિક કરતા મિત્રો અહીંયા ફાર્મર કોન્સેપ્ટ એટલે ઈ સાઇન કરવાનું છે. હવે આપણે ફાર્મર કોન્સેપ્ટ ઈ સાઇન કરવાનું છે. તેના માટે પ્રોસેડ ટુ ઈ સાઇન છે તેના પર ક્લિક કરવાનું છે. પ્રોસેડ ટુ ઈ સાઇન પર ક્લિક કરતાં મિત્રો અહીંયા આપણને આવો ઇન્ટરફેસ જોવા મળે છે. આપણે ખેડૂતનો જેનું રજીસ્ટ્રેશન કર્યું છે તેનો અહીંયા આધાર નંબર એન્ટર કરવાનો છે.
ખેડૂતનો આધાર કાર્ડ નંબર એન્ટર કરવાનો છે. ત્યારે મેં જે મિત્રો અહીંયા આધાર ઓટીપી છે તે સિલેક્ટ કરી લેવાનું છે, જે આ જે વર્તુળ આકારનું તે સિલેક્ટ કરી અને ગેટ ઓટીપી છે તેના પર ક્લિક કરવાનું છે. બસ આધાર કાર્ડ નંબર એન્ટર કરો જે ખેડૂતનું આપણે રજીસ્ટ્રેશન કર્યું છે તે. ત્યારબાદ જે આધાર ઓટીપી છે તે સિલેક્ટ કરી લેવાનો છે. ત્યારબાદ જે ગેટ ઓટીપી છે તેના પર ક્લિક કરવાનું છે. હું ગેટ ઓટીપી છે તેના પર ક્લિક કરું છું. ગેટ ઓટીપી પર ક્લિક કરતા મિત્રો તમારા જે આધાર કાર્ડ સાથે જે મોબાઈલ નંબર રજિસ્ટર હશે તેના પર એક ઓટીપી આવશે, તે આપણે ઓટીપી એન્ટર કરવાનો છે. ત્યારબાદ આ ચેકબોક્સ તમે સાચો ઓટીપી નાખશો એટલે ચેકબોક્સ ઓટોમેટિક રાઇટ થઈ જશે અને જે સબમિટ છે તેના પર ક્લિક કરવાનું છે. સબમિટ પર ક્લિક કરતાં મિત્રો અહીંયા આપણને આવો ઇન્ટરફેસ જોવા મળે છે. અહીંયા આપ જોઈ શકો છો તમારું જે ફાર્મર રજિસ્ટર આઈડી છે તે સક્સેસફુલી રીતે જે ત્યારબાદ અહીંયા આપ જોઈ શકો છો જે ફાર્મર આઈડી પણ આપણને અહીંથી જનરેટ થયેલો જોવા મળશે. ત્યારબાદ તમે અહીંથી ડાઉનલોડ પીડીએફ છે તેના પર ક્લિક કરી અને આખી પીડીએફ તમે ડાઉનલોડ કરી શકો છો. જો મિત્રો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને ચોક્કસથી સબસ્ક્રાઈબ કરજો અને તમારા તમામ મિત્રો સુધી અવશ્ય શેર કરજો.